ગુરુ માતા સુદીક્ષાજી સાત સંગાથજી પ્રેમથી બોલજો ધન્ય નિરાકારજી. આજે આપણે સુકન, મુહૂર્ત, કુંડલી, રાશિ વગેરેના ફળ મળવ્યા કરીને મનુષ્યને અજ્ઞાની અને કમજોર બનાવી દીધા છે. તો જુઓ, ગ્રહ નક્ષત્ર એ તો આસમાનમાં રહે છે, તે પણ પાંચ ભૌતિક અણુ પરમાણુના બનેલા માત્ર શરીર જ છે. જેમ કે ચંદ્ર ઉપર શોધ કરીને મંગળ, શુક્ર વગેરેની વૈજ્ઞાનિકોએ જાણકારીની શોધ કરવામાં આવી છે. ત્યાં નથી દેવતા રહેતા કે નથી પ્રાણીઓ રહેતા. જો રહેતા હોય તો કંઈક તેને પણ અસર પડત, અને તે પણ વળી જે આખી સૃષ્ટિ કે પૃથ્વી યા તો તેના કોઈ પણ એકાદ ભાગમાં ઉપર જ અસર કરે એ માનવું સત્ય નથી કે આપણું જડ શરીર તેમાં અલગ અલગ વ્યક્તિઓ ઉપર જુદી જુદી રીતે અસર કેમ પડે? તે ભારતીય જ્યોતિષશાસ્ત્રો ખગોળ વિજ્ઞાન મહત્ત્વનો ભાગ છે. તેમાં આકાશના નક્ષત્રોની પ્રવૃત્તિઓનું વિશાળ જ્ઞાન સમાયેલું છે. આ વિધા અતિ મહત્વપૂર્ણ છે. પણ છેલ્લા 2000 વર્ષથી તો આ વિજ્ઞાનમાં ફળ મળે છે તેવી જ્યોતિષીની એક નવી શાખા બની છે. તે ખોટી શંકા અને અજ્ઞાન છે તે માહિતી ફેલાવીને એક ખોટું કાર્ય કરવાનું સાધન બનાવ્યું છે. ગણિત જ્યોતિષ ઋષિમુનિઓની સારી ભેટ છે. તેમાં વૈજ્ઞાનિક તથ્યોનો સમાવેશ છે, પણ ફળ મળે છે તે તો કલ્પિત છે. તેથી લોકોમાં અશુભ ગ્રહના નામે લોકો પાસેથી ડરાવી તેની પૂજા પાઠ તે દેવતાની કરાવીને કંઈક રૂપિયા પડાવી લેવાનો એક માત્ર છળ કપટનો ધંધો કરેલો છે. તેથી ભોળા અજ્ઞાની માણસોનું ખોટી રીતે શોષણ થાય છે. તેમાં ઘણા જ માણસો દુઃખી થયા છે. જો લગ્ન માટે જન્મપત્રિકા મેળવવાથી છોકરા છોકરીના સંબંધ થતાં અટકી જાય છે, જે બંને છોકરાનું મન માની ગયું છે, છતાં જે પંડિત કહે છે કુંડલીમાં ગ્રહ મળતા નથી કે મંગળ મંગળ મળતા નથી, તો બસ સર્વે સંબંધની વાત ત્યારે જ બંધ કરી નાખે છે કુટુંબીઓ. જો સાચું જાણવું હોય તો તેમના સંબંધ જોડીને અનુભવ કરો. તેમાં તો નાડી જોવામાં જ લગ્ન કરવામાં આવ્યા હતા. જેના ગુણ, કર્મ અને સ્વભાવ જોઈને સંબંધ જોડવામાં આવતા હતા, તેથી તે સફળ થતા હતા. કે જે છોકરાનો સ્વભાવ છે ખેતીનું કર્મ કરવાનું, તેનો ગુણ છે, તેવી જ છોકરીની સાથે લગ્ન કરવાથી તે છોકરી ખેતીમાં કર્મ કરવાથી ગુણ સ્વભાવ હશે તો તે બંનેના ભલે મંગળ મંગળ નહીં હોય, ભલે મતલબ કે ગ્રહ મળતા નહીં હોય, તોય એનો સંબંધ મતલબ જરૂર સફળ થશે. પણ જો એકને ખેતી કરવી છે, બીજાને તે ખેતી કરવી નથી, તે બંનેના સંબંધ જોડવામાં ભલે મંગળ મંગળના બંને હશે તોય સંબંધમાં સફળતા નહીં મળે. પણ હાલમાં પરિણામ સાવ ઉલટું જ જોવા મળે છે, કારણ કે બુદ્ધિ નથી તેવા માણસો તે ભરોસામાં ફસાય છે કે કન્યા મંગળવાળી છે તો મૂર્તિઓ મંગળવાળો જોઈએ. અરે આજથી 50 વર્ષ પહેલાં કને કાંઈ ખબર નથી કે કયો મંગળ ને કઈ મંગળવાળી. બસ એટલાથી જ લગ્ન નહીં થાય અત્યારે એવું માની લે છે. તે ખરેખર લગ્ન કરવાને યોગ્ય હતા છતાં તે મૂર્ખ અજ્ઞાનતાના શિકારી બની જાય છે, કેમ કે તેમની કુંડલીમાં મંગળનો દોષ છે. હવે આ વાત સાચી કેમ માનવી? જે ગ્રહ નક્ષત્ર પૃથ્વીથી કરોડો માઇલ દૂર છે, વળી તે ગ્રહ પૃથ્વીમાં રહેલા અમુકને જ અસર કરે છે. પૃથ્વીમાં કરોડો માણસો છે અને જીવ પ્રાણી છે, તે જીવ પ્રાણીને અસર થતી નથી, ખાલી તે માણસને. તેમાં જે માનતા જ નથી, એક જ ભારતના અમુક માણસો જ જાળમાં ફસાણા છે. તેમાં જે ખાસ કરીને હિન્દુ વર્ગ જ્યોતિષને માને છે તે પણ 1000 વર્ષ જે વિદેશીઓની જે પાપીઓના પગતળે રહેવાથી સ્વતંત્રતા અને વિવેક આપણે ખોઈ નાખ્યો છે. જે કંઈ થયું છે, જે થવાનું છે તે શું દેવતા નક્ષત્રોની કૃપાથી જ થશે? આવું ખોટું માનવું નિર્થક નકામું છે. આવું માનવાથી દુર્બળ બનીએ છીએ અને નક્ષત્રના નામે કે દેવી દેવતાના સમજણથી આપ છતાં અજ્ઞાની જ્યોતિષના ચક્રમાં ફસાય છે. જે જન્મ કુંડલીમાં જ આપણું સર્વે ભૂતકાળ ભવિષ્ય લખેલું છે. આ માન્યતા તો આપણા પુરુષાર્થ થાય છે. જો પુરુષાર્થ સારો કરીએ તો કોઈ પણ ગ્રહ નહીં નડે. જ્યોતિષ ખોટી અડચણ ઊભી કરે છે, તેથી આપણા વિવેકી અને કર્તવ્યને બહુ જ હાનિ પહોંચાડે છે. એટલે અજ્ઞાનના કારણે માણસો, હમણાં એક માણસ મરી ગયું, બીમાર પડી ગયું કે એક્સિડન્ટ થઈ ગયું. હવે એને મતલબ કે જે શુભ ચોઘડિયા જોવાની શું જરૂર છે? હમણાં લઈ જાઓ તો હમણાં જ મતલબ જઈને હું હાજો થઈ જશે. એને મતલબ કે જે ચોઘડિયું જોવાની શું જરૂર છે? તો આવી રીતે ચોઘડિયા ન જુઓ. એટલે તે અજ્ઞાનના કારણે આપણે આગળ નહીં વધીએ અને પોતાની જાગૃત ઉત્સાહ ઉપર ઉત્પાદન કરી જ્ઞાન માટે પણ મોટી મોટી હાનિ છે. એક પહાડમાં બે કીડીઓ રહેતી હતી. એક ખાંડની ખાણમાં રહેતી હતી કીડી. મીઠાની ખાણવાળી કીડીને ભોજન માટે આમંત્રણ આપ્યું તો બીજા દિવસે મીઠાની ખાણવાળી કીડી આખો દિવસ ખાંડની ખાણમાં જ રહી, પરંતુ તેને ખાંડનો સ્વાદનો એક પણ કણનો આનંદ ન મળ્યો. પછી નીકળતી વખતે તેણે ફરિયાદ કરી કે બેન, નાહક તે મને હેરાન કરી, તારે ત્યાં ખાંડનો સ્વાદનો એક પણ ટુકડો તો છે જ નહીં. ત્યાં નજીકમાં ખાંડવાળી કીડીનો છોકરો ઊભો હતો. ત્યારે તેને મીઠાની ખાણવાળી કીડીના મોંમાં આંગળી નાખી તેણે કહ્યું કે માસી, તમે પહેલાં આ મીઠાનો ટુકડો મોંમાંથી લઈને ફેંકી દો, ફરો છો એને ફેંકી દો, કાઢી નાખો. તે ટુકડો કાઢ્યો, પછી તેણે પેટ ભરીને ખાંડનો સ્વાદ આનંદ માણ્યો. તો જે હાલમાં લોકો પૂર્ણ ગ્રહમાં પડેલા પાખંડમાં, જે કર્મકાંડમાં, જે મૂર્તિઓ પૂજવામાં, જે જડ વસ્તુની વસ્તુને જાણવામાં, તે સમજો મીઠાવાળી કીડીને જેવા જ છે. તે ગ્રહથી ખોટા કર્મકાંડના પાખંડથી બહાર આવે તો ભગવાનનો આનંદનો સ્વાદનો આનંદ માણવા મળે. તો જેને જન્મકુંડલી બનાવવી અને કોઈકને દેખાડવી તેનો સીધો અર્થ એ થાય છે કે પોતાની ઉપર નકામી ખોટી ચિંતા ઊભી કરી અને શંકાનું બીજ વાવ્યું, તે ખોટું આવરણ ઊભું કર્યું. તેથી આપણા આ આજ્ઞાચક્રમાં વિશાળ નુકસાન થાય છે. તો નવ ગ્રહોમાંથી ક્યારે કોઈ પણ ગ્રહ નડતા નથી, પણ જ્યોતિષી ડરાવી દે છે અને પોતાને પૂજાપાઠ ગ્રહ શાંતિના નામે કંઈક વસ્તુઓ અને રૂપિયા મળે તેવો જ પ્રયત્ન કરે છે અને ભય પામેલા માણસો કંઈક આપે છે. પણ ખરી રીતે જે જ્યોતિષી તેમનું પેટ ભરવા કરે છે, જે અજ્ઞાની ઉપર જેઓ જેઓએ જે શંકા અને ભયના કારણે તે હર ઘડી પોતાનું લોહી બાળે છે અને માનસિક શાંતિને નષ્ટ કરી નાખે છે. જો વિચારો, જો ગ્રહો તે શાંતિ કરવી આપે તો તેઓના હાથમાં હોય તો પછી ઉનાળામાં સૂર્યને જરૂર શાંત કરી આપે તેવા જ્યોતિષના હાથમાં નથી. તેમના હાથમાં હોય તો પૃથ્વી ઉપર સુંદર ઋતુ બનાવી દે. ત્રીજું કે ચંદ્રના આકર્ષણને શાંત કરી દેવા જ્યોતિષના હાથમાં હોય તો સમુદ્રમાં ભરતી ઓટ આવે જ નહીં અને વહાણ અને હોડીમાં આવવા જવાનું દુઃખ મટાડી દે. જે ઘણા બધાને તકલીફ થાય છે તેવું કામ તેનાથી થતું જ નથી, થતું નથી. પછી તેની પાસે આપણે એવી ખોટી આશા રાખી શા માટે શરીરની, મનની અને ધનની અને સમયની કિંમત બગાડો છો ને સમજતા નથી. જે ગ્રહોની પ્રવૃત્તિઓ શું તેમની શું મુઠ્ઠીમાં છે? અમે ભૃગુ ઋષિના ગ્રંથમાં પાના નંબર 538માં વાંચ્યું છે, જે સર્વદો જ્ઞાન એટલે આ સર્વદો જ્ઞાન, તે સર્વદો જ્ઞાન અને લોકોને એ જાણી શ્વાસોશ્વાસથી બ્રહ્મજ્ઞાન જાણી શરીરમાં નાભીમાં ઉતરી જાય તો બધું જ દુઃખ નિવારણ થાય છે. પણ જે તિથિ, નક્ષત્ર, વાર, ગ્રહ, દેવતા, ભદ્ર, વ્યાતિપાત અને વેદુક વગેરે દોષ નડતર દુઃખ લાગતું જ નથી. ખરેખર બ્રહ્મજ્ઞાન જાણ્યા પછી તેમણે કોઈ પણ દોષ લાગતો નથી. તે બ્રહ્મજ્ઞાન જાણી પોતાના જીવનમાં ફરજ મુજબનું સત્ય કર્મ કરવાથી, તે કર્મનું ફળ પરમાત્માને આપવાથી સુકન, મુહૂર્ત, તિથિ, નક્ષત્ર, વાર, ગ્રહ, દેવતા, ભદ્ર, વ્યાતિપાત અને વિદુક વગેરેના દોષ લાગતા જ નથી. પણ જે જ્યોતિષીઓના ચક્કરમાં આવીને ઉપરથી આપણી પ્રવૃત્તિઓને ડગલે ને પગલે ઉપરથી રોકે છે. હમણાં જે જરૂરી કામ કરવું છે પણ મુહૂર્ત નીકળ્યું નથી. જ્યારે સોમનાથ મંદિર ઉપર મહમદ ગજનીએ આક્રમણ કર્યું, તેનો પ્રતિકાર લડવા માટે મુહૂર્ત ન મળ્યો, તે વિશાળ ધન સંપત્તિ લઈ ગયો. એવી દુર્ભાગ્યપૂર્ણ દુર્ઘટનાઓ તો વારંવાર બન્યા જ કરે છે અને તેમાં આપણે કિંમતી સમય બગાડીએ છીએ. તેવી અંધશ્રદ્ધા છોડતા જ નથી. વળી નવા મંદિરો બનાવી તેમાં સોનું વગેરે ભરીએ છીએ તે શા માટે? પણ જો અનુભવ કરી જુઓ, જે સારું કર્મ હોય તેને ખરાબ મુહૂર્તમાં કરી જુઓ, સારું જ થવાનું છે. જે માણસને લાગી ગયું કે કાળ મુહૂર્તમાં તેને તરત દવા કરાવો, સારું થશે જ. પણ હાલમાં મુહૂર્તની જે વાટની સમયની રાહ ન જોવી. જે ખરાબ કર્મ છે, કોઈને મારવું કે લાફો મારવો છે ત્યારે સારું મુહૂર્ત જોઈને લાફો મારીને અનુભવ કરો. ખરાબ કર્મના ફળ તે ખરાબ જ મળશે. આપણે એને લાફો મારશું સારા મુહૂર્ત જોઈને તો એ બે ત્રણ લાફા આપણે મારશે. તો એમાં મુહૂર્તે શું કર્યું? ખરાબ કર્મ કરવા ને મુહૂર્તથી સારું થતું એ જ નથી. માટે જુઓ, બિલાડી આડી ઉતરી, કૂતરાએ કાન ફફડાયો, પનઘટ તરફ જતી ખાલી ઘડો લઈને સામે કોઈ આવે કે શરદીમાં છીંક ખાધી, તેવી વર્ષોથી અંધશ્રદ્ધાથી સારા કર્મ કરતા નથી. તેને અપશુકન ગણીને તે સારા કર્મો કરતા નથી. અને તે વખતે પૂરી શ્રદ્ધાથી કામે જાઓ, અનુભવ કરી જુઓ, કોઈ પણ દોષ નહીં લાગે. વળી ઘરમાં નવી વહુ કે વ્યક્તિ વહુ આવી તો તે સંજોગોમાં કોઈક હાનિ નુકસાન થાય છે તો દોષ બિચારી એ નવા નવા આવનારી વહુના ઉપર પડે છે. નવી વહુ ઘરમાં આવી તે જ દિવસે જો ઘરમાં ભેંસ મરી ગઈ તો બધા જ દોષ નવી વહુના કાઢીએ છીએ કે તે અભાગણી છે. તેવી જ રીતે તેને જો દીકરીઓ ચાર પાંચ જન્મે તો પણ અભાગણી છે. તેવી જ રીતે કોઈ પણ ખરાબ માણસ પાસે જો સારું કર્મ એકાદ થઈ જાય તો તેના ઉપર ઘીના ઘડા આમ ઢોળીએ છીએ, તું બહુ જ સારો છે, તે સારું કર્યું. જીવનમાં ભલે એક જ વાર મતલબ કે સારું કર્મ કર્યું હોય, જિંદગી આખી બધાને નડતો હોય, છતાં એક વાર સારું કર્યું એ સારો અને આ નવી આવી એ મતલબ ખોટી. તો આવી અશુભ ભવિષ્યવાણીઓના આધારથી લોકો પોતાના ઉજ્જવળ ભવિષ્યને આશા વડે બગાડે છે. બીજું, હસ્તરેખાઓ કે ચહેરા ઉપર કોઈના ચિહ્નો જોઈને તેને ભાગ્યહીન જાહેર કરવામાં આવે છે. તે બિચારાના મનોબળ કચડી નાખે છે. પછી તેની પ્રગતિ થાય કેમ? તો વિચારો અને તેવા સુકનમાં રહેવું છોડી જ્યારે જ્યારે જે જે કર્મ કરવું હોય ત્યારે કરવાનું. એ ગ્રંથને પૂરા તે એ બરાબર આ જીવનમાં સાંભળી હશે તો મને ભરોસો છે કે તમે જરૂર સુકન મુહૂર્તને જોશો નહીં અને ખોટા કર્મકાંડ છોડી દેશો અને પોતાના આત્માના કહેવા મુજબ હર વખત સત્યકર્મને કરતા થઈ જશો. એકને જાણો તો એકને માનો તો બધું જ ભલું થશે. જો વિશ્વામિત્રે શ્રી રામનું મતલબ મૂર્ત જોયું હતું અને બીજે દી એને વનમાં જવું પડ્યું, તો આમાં મતલબ કે આવું મૂર્તે શું કર્યું? ને રાશિની વાત એ તો કૃષ્ણની ને કંસની રાશિ એક જ છે, રામની રાવણની રાશિ એક છે. એ રાવણને ને કંસને ઊંધા ધંધા કરવા, કૃષ્ણને ને રામને સારા ધંધા કરવા. તો પછી એમાં મતલબ કે જે રાશિએ શું કરે? અને હું વિદેશમાં હતો, મારા મતલબ કે વર્ક નંબર વાર વાર બદલ્યા હતા, પણ ઈમાનદારીથી વર્તન કરતો હતો, બધાય નંબર મને સારા જ હતા. શરૂઆતમાં મારા 542 નંબર હતા, પછી 160 હતા, પછી મતલબ 51 નંબર આવ્યા. પણ ઈમાનદારીથી હું વર્તન કરતો હતો તો બધાય નંબર સારા હતા. તેમાં અંકે શું કરે, રાશિ શું કરે, મૂર્ત શું કરે, ઈમાનદારીનું વર્તન કરો, કાંઈ નહીં નડે. તો આ તો નિરાકાર પ્રભુને જે ઓળખે છે તેવા બ્રહ્મજ્ઞાની એક જ પળમાં નિરાકાર પ્રભુના દર્શન કરાવે છે. તે જ્ઞાન હાલમાં અમારા ગુરુ માતા સુદીક્ષાજી આપે છે. તે નિરાકાર પ્રભુનું જ્ઞાન સંત પ્રકાશ નિરાકારી મંડળ ઇન્ડિકેપ, ત્રણ રસ્તા, માયા સિનેમા રોડ, કુબેરનગર, અમદાવાદમાં મળે છે. રવિવારના સવારે મળે છે. હું સર્વના હૃદયમાં રહેલા પરમાત્માને હું મારા હૃદયના ભાવથી નમન કરું છું. એકને ઓળખો, એકને માનો, એક સંગઠિત બનો, સૌનું મંગળ થાવ, સૌ સુખી થાવ, એટલું કહી હું મારી વાણીને વિરામું છું.